જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં ટ્રસ્ટની સમર્પણ હોસ્પિટલમાં લિફ્ટ નીચે પટકાઈ હતી. તો સમર્પણ હોસ્પિટલમાં લિફ્ટ પટકાતા ચાર લોકોને ઈજા પહોંચી, જ્યારે સરોડ ગામના ગોવિંદભાઈ દેવસીભાઈ ભેડાનું મોત નીપજ્યું હતું. ચોથા માળે જતી લિફ્ટ નીચે પટકાતા દુર્ઘટના સર્જાઈ હતી. આ બનાવમાં ત્રણ ઇજાગ્રસ્તને વધુ સારવાર અર્થે રિફર કરવામાં આવ્યા હતા, તો બાકીના તમામ ઇજાગ્રસ્તોને ટ્રસ્ટની હોસ્પિટલમાં જ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. આ અંગે સ્થાનિક મુકેશભાઈ શ્રીવાસ્તવે કહ્યું હતું કે લિફ્ટમેન દર્દી સહિત પાંચ લોકો બેઠા હતા અને પ્રથમ માળે પહોંચતાની સાથે જ લિફ્ટ નીચે પટકાઈ હતી. અનિરુદ્ધ બાબરિયા સાથે CN 24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN 24 news mobile app.